માળિયાહાટીના લોહાણા મહાજનવાડી ખાતે ગાંધી પરિવારના કુળદેવીના પાટોત્સવ નિમિત્તે હવન યજ્ઞ યોજાયો હતો. મોટી સંખ્યામાં ગાંધી પરિવારના સદસ્યોએ ઉપસ્થિત રહી કુળદેવીના આશીર્વાદ મેળવ્યા. માળિયાહાટીના લોહાણા મહાજનવાડી ખાતે ગાંધી પરિવારના કુળદેવી તેમજ સુરાપુરા ખેતલિયા દાદાના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે હવન યજ્ઞ યોજાતા માળિયા શહેર તેમજ બહાર વસતા ગાંધી પરિવારના સદસ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કુળદેવી તેમજ સુરાપુરા દાદાના સાનિધ્યમાં નૈવેદ્ય ધરી શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે માળિયાહાટીના પીએસઆઈ પી કે ગઢવી સાહેબ ગાંધી પરિવારના આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા હતા. માળિયાહાટીનામાં ગાંધી પરિવાર દ્વારા દર વર્ષે કુળદેવી તેમજ ખેતલિયા દાદાના હવન યજ્ઞ યોજવામાં આવે છે. યજ્ઞની પુણ્યતિ બાદ આમંત્રિત મહેમાનો સાથે ગાંધી પરિવારના સદસ્યોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને આ પ્રસંગને સફળ બનાવવા ઉત્સાહભેર ગાંધી પરિવારના સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. રમેશ કારિયા, RN news, Maliya Hatina.